ઇશ્કમાં પ્રેમ હોય છે પાગલપન.
અને આશિકીમાં
પણ એ તારો પ્રેમ નહીં, તારો ભ્રમ છે.
જેના પ્રેમમાં પાગલ હતો એવો ઘાયલ આશિક, ઘાયલ આશિક, ઘાયલ આશિક.
બેટા, વનરાજ માણસ નહીં પણ માણસના રૂપમાં એક જાનવર છે.
શિકારી શિકાર છોડે, વનરાજ નહીં. તારા છોકરાએ બહુ મોટી ભૂલ કરી નાખી.
રોલ નંબર 17, ફાડે બધાની પત્તર. મારી સામે જે કોઈ આવે આવી જાય એને ચક્કર. જેમ રાધા શ્યામની એમ સીતા પણ થશે આ રોહિત રામની.
જો તું મારી સાથે જો પછી બીજું શું જોવે? મારા હાથમાં હાથ તારો પછી બીજું શું જોવે?
હું તને પ્રેમ કરું છું.
તારી સાથે દોસ્તી કરી 4 દિવસ ગામમાં બિંદાસ ફરી શું લીધું તો તે આખા ગામમાં ઢંઢેરો પીટી દીધો.
ઓ એવું શું છે એનામાં જે મારામાં નથી? હતી શું ખોટ મારામાં એ સમજાતું નથી.
એ ગોરી નહીં, બંદૂકની ગોળી છે.
પહેલી નજરે જ કાળજાની આર પાર નીકળી ગઈ. હવે તો હું તને મારી બનાવીને જ રહીશ.
હો નથી કહેવાતી મારા દિલની એને એ વાતો, એને યાદ કરી હું તો રાત દિન રોતો.
2 દાડા પછી સીતાના લગ્ન છે, પણ તારા હાપોલિયા હારે નહીં,
મારા ભાઈ હારે.
ઓ હાચવે તારો ઘરવાળો, હવે અમારું શું કોમ? મરજી તારી હતી, આપ્યું મજબૂરીનું નો.
તો ડોહીબાના છે ને મારા હાથની પોણીપુરી બહુ ભાવતી હતી. એકાદ પોણીપુરી ખાઈ લો તો શું એ ખુશ થઈ જાય.
નહીં થાય.
ચમ નહીં થાય?
પેલી ડોશી ખલાસ અને બીજીની તલાશ.
મારા દિયો.
મારો દીકરો રામ છે, એની સીતાને લેવા જરૂર આવશે.
તો હું પણ વનરાજ છું, આ વનનો રાજા અને બીજા રૂપમાં રાવણ.
એને ખબર પડશે ને કે હું એને પ્રેમ કરું છું તો એ સીતાને લેવા તમારી આ સોનાની લંકાને પણ સળગાવી દેશે.